તો મિત્રો, બાબો બોડો તો આવી ગયો છે અને એ કહે છે કે અમે ઝંડા કની છીએ એમ કે પ્રતાપુરામ ઝંડા કની એમ. તો આપણે જઈએ, બધા રેડી થઈ જઈએ, જઈએ આપણે એની.
આ તો મારી છે, દેખો મિત્રો, આખા પર પજારી થાય. એ
કોણતા નહીં એટલે તું.
એ દાબા દાબા.
તો રવિભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફૂલ ધમાકેદાર એવા ભારી બ્લોગ આવે છે કાકા ડડે અને ઉઠાવવાનું કામ વધારે કરે. આગળ ધ્યાન રાખજો.
તો હેલો મિત્રો, કેમ છો બધાને? જય જોહાર, જય આદિવાસી, જય માતાજી, જય મા મોગલ ને જય દ્વારકાધીશ ને જય બાબારી. તો મિત્રો, આજે સવાર સવારનો આપણે હે ને બ્લોગ મસ્તનો ચાલુ કરી દીધો છે ને મતલબ આપણે હે ને થોડા દિવસ, 5-6 દિવસથી બ્લોગ જ નતો શૂટ કર્યો, તો આપણે હે ને આજે મસ્તનો બ્લોગ ચાલુ કરી દીધો છે. તો એન્ડ તક જોવાનું ભૂલતા નહીં. અને આજે તો ભાઈ તમારો ભાઈ કેવો લાગી રહ્યો કોમેન્ટ કરીને કહેજો. ઇન્ડિયન આર્મી લાગુ ને? આજે હેર કટિંગ કરાવી નાખો એટલે લાગો બરાબર. તો મિત્રો, અરે યાર, આ મારી છે ને પે ફાટી કરે, ઇસકા નામ હે રાધા. તો હવે આપણે તૈયાર બિયાર થઈને દુકાન બાજુ જવાનું છે અને શું શું થાય બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બાકી તો આપણે છે ને અત્યારે આપણે ખાવા બેસી ગયા છે. દેખો, આ રોટલો ને દૂધને એમ ખાવા કરું. રોટલો છોડી નાખ્યો અને ઘી નાખી દીધું છે, તો આપણે ખાઈ લઈએ બરાબર. અને મિત્રો, તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ, બેલ આઇકનને ઠોકી નાખો ઘંટડીને, બરાબર? એટલે આપણા બ્લોગ આવે ધમાકેદાર. તો મિત્રો, તમે જોઈ શકો છો પંકુભાઈ આવી ગયા છે, જોઈ શકો તમે. અને આપણે આવી ગયા છે કંઈક આવા લોકેશન પર. અને મિત્રો, આવી રહ્યા ફોર વ્હીલ કંઈક તમે જોઈ શકો છો. અને આજે મિત્રો છે ને બહુ ખતરનાક એક પાર્ટી જોડે પ્રેન્ક કરવાવાળા છીએ આપણે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે ખતરનાક એવી મજા આવવાની છે તમને. અને મારી સાથે આ કાળો ડોન આવી રહ્યો.
તો મિત્રો, આપણે નીકળી ગયા છે સંતરામપુર જવા માટે. એટલે સંતરામપુર ફાઇનલી આપણે બાબા બોડો આવી ગયો છે સંજીનો. એને કળશી દબાડીને આજે તો જબરો આમ પ્રેન્ક વિડીયો બનાવવાના. 500 જણ, બે ત્રણ જણ અમે જાડા જાડા જાઉં હું નથી, પણ બે જણ બીજા બોડી ગાર્ડ એટલે હાઈ પાડીને આપણે ગાડીમાં નાખીને કિડનેપ કરી લેવાનો અડધે સુધી. તમે વિડીયો દેખો, એકદમ ખતરનાક દબડતોડ મજા આવે. દેખો, હવે એકદમ ગેંગસ્ટર જેવી આપણે ગાડી લઈ લીધી છે, એકદમ આમ આર્મી જેવી નાખો, આર્મીનો કપડા હપડા એટલે રોલો જ આવી જવાના ગાઈસ. અને તમે વિડીયોમાં બનાવો તો સબસ્ક્રાઇબ કરી દો, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરી દેજો.
તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે પેટ્રોલ પંપે આવી ગયા છે અને પેટ્રોલ બેટ્રોલ નખાવી દઈએ. અને બાબા બોડાને તો મોરી દઈએ રોકેટ કરીને એમ. અને એક જણો હજુ થયા, હજુ બે જણા આવે આપણી ગાડીમાં ગેંગસ્ટર જેવા, તો થોડી વાર લાગે બરાબર. પેટ્રોલ બેટ્રોલ ભરાઈ દઈએ. અને હું આર્મીની ટી શર્ટ બી શર્ટ પહેરીને આર્મી જેવો દેખો એટલે ઓળખો તો નહીં. અને પેલો પંકુડો છે, તમે જોઈ શકો, કાળા કાળે કપડે ડાકુ દેખાય એમ. તો જોઈ શકો છો મિત્રો, આજે તેને ઉઠાઈ લઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે આપણી દુકાન પર આવી ગયા છે જો. અને આપણા મિત્રો આવેલા છે રાણીજીની પાદેડી છે, તો આપણે એની સાથે મુલાકાત કરાવી દઈએ. તમે જોઈ શકો, આ આપણા શૈલેષભાઈ. પછી આ ભાઈનું નામ તો નહીં ખબર.
તો મિત્રો જોઈ શકો છો, એ खुला सांड बाजार में आज तो घूम रहा है.
તમે મિત્રો જોઈ શકો છો કે તો મિત્રો જોઈ શકો છો, આ સાંડ છે ને ખોવાયેલો, તો અત્યારે અહીંયા આવીને ઊભો છે. કપડા અમારે આપવાના છે આ.
તો મિત્રો તમે જોઈ શકો છો, એકને આપણે હમણાં તરત ઉઠાવા કરીએ. તમે જોઈ શકો પેલો બેઠેલો ને એને ઉઠાવી જાય છે હમણાં.
ઓય યાર. ઉઠાવ ઉઠાવ. તો મિત્રો ફાઇનલ પ્લાન થઈ ગયો છે.
તો મિત્રો હમણાં થોડી વાર પહેલા આ ભાઈને ઉઠાયો હતો, પણ ખાલી આપણે થોડોક પ્રેન્ક કર્યો હતો. પણ પેલા બાબા બોડાને તો આપણે હે ને રાગે કરે ને માર લઈએ, બરાબર. અને થોડી વાર આપણે આ અહીંથી સંતરા ખાઈએ એમ, તમારે ખાવા હોય તો અહીંયા આવી જવાનું, બરાબર.
એ પાછો ટાઈમ ઓવર થાય નહીં મજા આવે, પેલું મારે ગાડી જમા કરવાની.
વાંધો નહીં ભાઈ, એક જણ આવે છે એટલે આપણે એનો વેટ કરીએ. પછી પેલો બાબો બોડો તો આવી ગયો રામપુરમાં, અમે અત્યારે છીએ પરતાપુરામાં. એટલે આ સંતરું ખાઈ લઈએ, એટલે આમ પેલો આપણો જે જણ છે એ આવી જાય એટલે પેલાનું ઉઠાઈ લઈએ, બરાબર. એટલે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બધાએ માસ્ક બાસ્ક તો બાંધી દીધું છે, દેખો. હા, અનેક બધા રેડી જ છીએ. તો ફાઇનલી મિત્રો આપણે બધા રેડી થઈ ગયા છીએ અને બધા માસ્ક બાંધ, એ માસ્ક બાંધી દે ફટાફટ.
હવે તો રોલા જામશે.
ચલો મિત્રો, માસ્ક બાસ્ક કમ્પ્લીટ બાંધી દઈએ અને ઉઠાવીએ પેલા પાર્ટીને.
અમારે
તો મિત્રો બાબો બોડો તો આવી ગયો છે અને એ કહે છે કે અમે ઝંડા કની એમ કે પરતાપુરામ ઝંડા કની એમ. તો આપણે જઈએ, બધા રેડી થઈ જઈએ, જઈએ આપણે એની પત્તર ફોડી નાખીએ એમ. તો મિત્રો આપણે જઈ રહ્યા પરતાપુરા બાજુ.
કેટલે ખેલાડી?
કેટલે હે ગો ગળી છે એમ કે.
ફાઇનલી આપણે પહોંચી ગયા બાબા બોડા કન, દેખો.
અગાડી છે એમ કે હે ગો.
આપણે તો રેડી છે. ખતરનાક. રવિભાઈ બધા તૈયાર. બાબા બોડા મેં કીધું કે ઝંડા કને આવો. એટલે બાબા મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા બાબા બોડા કન, દેખો.
એ પેલા રે, પેલા રે. અગાડી છે એમ કે.
બંદા આપણે તો રેડી છે. ખતરનાક. રવિભાઈ બધા તૈયાર. બાબા બોડા મેં કીધું કે ઝંડા કને આવો. એટલે બાબા બોડા આ પેલા રહ્યા હો. તમે દેખી શકો મિત્રો, આ રહ્યા.
તમે ઉતરીને ફટાફટ પેલા રે, પેલા રે. આપણે જરીક વાર બંધ રાખીએ એમ.
તો મિત્રો તમે જોઈ શકો આર્યા એ ઉઠી નાખ.
ઉઠાઈ નાખ્યો.
મિત્રો તમે જોઈ શકો છો અહીંયા છે.
એ મેં હો વગાડ્યો તમારો.
આ તને
એ
આ તો મારી છે. દેખો મિત્રો, આખા પર પજારી
માં પડી જાય.
એ
ઉઠાય. એ
કોણતા નહીં એટલે તું હે
એ દાબા દાબા તો કોણ બાબા બોલા છે કે પેલા વિડીયો બનાવે એ તો રામપુર શું કરે એમ.
હો રામપુર ગમે તે કરું કેમ તમારો હો વગાડ્યો?
તો દેખો મિત્રો ફાઇનલી નો ઉઠાવીશ લે, આને ઉઠાવીશ લે,
એ છોડ દે,
ના, આને છોડતા જ હો.
છોડ દે, છોડ દે એમ કો, છોડ દે રાગે રાગે ને કે મજા ને આવો.
છોડતો જ છે ના કચ્છો હાલવ જાય નહીં.
હા દાબી રહ્યો ને આ કઈ કૂદે એટલે કઈ લઈ જવાના હતા મને
એટલે અમે ગમે ત્યાં લઈ જઈએ.
અમે ગમે તે લઈ જઈએ.
સિસ્ટમ ફાડ નાખે તમારી બધાને
અરે હું સિસ્ટમ આને હાલવી જ નાખ, હાલવી જ નાખ એકદમ.
વખેરાઈ ગયા તમારા ઉતળા ઉતળા બધું.
અરે હું તો મિત્રો તમે જોયું, અલે અમે ચલે, અમે ચલે, આ તો ખાલી પ્રેન્ક વિડીયો.
અરે યાર હો તમે ડોફા જેવી મજાક કરો યાર.
અલે યાર હું યાર પ્રેન્ક વિડીયો બનાવતા હતા. તો દેખો મિત્રો આપણે બાબુ બોલો તો લે હવે યાર થાય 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 યાર.
અલે યાર તમે ગરબા નાખ્યો મને વારે બોલા
બટન બટન તૂટી ગયા,
અરે યાર અરે સોડો હેડો થાય લેવું પ્રેન્ક વિડીયો હે.
થવું દેતી લો ગભરાઈ ગયો યાર. હું આવો આવો પ્રેન્ક.
અલે દેખો તો મિત્રો તમે જોઈ શકો છો એનો ભાઈ વાંચે આવી ગયો છે પાછળ પાછળ.
ગભરાઈ ગયો,
અલે બાબા બોલા યાર તમે ખબર નથી.
અરે યાર આવો આવો પ્રેન્ક કરવાનો.
અલે યાર ક્યાંય નહીં હેડો ચાલે યાર, હવે ગમે તે કરજે હેડો.
ના ના ને મજા આવે પક્કુ ભાઈ યાર.
અલે યાર એવું નહીં હોય યાર, સાર છોડ ને હેડો.
અરે યાર
આપણે રવિ ભાઈ દેખો ફાઇનલ યાર પ્રેન્ક હતો યાર.
ખુશ થઈ જાય છે.
તો મિત્રો ફાઇનલી
તો મિત્રો દેખો આવો આવો પ્રેન્ક કરે યાર.
ગરમી ગરમી ફૂટી ગઈ પંકુભાઈની.
તો મિત્રો આપણે તે પ્રેન્ક મસ્ત કરી નાખ્યો.
આજે ગભરાઈને મરી જાય એવું હોય યાર.
દેખો આ હે રાહુલભાઈ, રાહુલભાઈને તો ખબર હતી પણ બાબા બોડાને કઈ ખબર જ નથી, તે હલવાઈ નાખ્યો હે.
પરસેવો પરસેવો વાળ દીધો આને તે.
દેખો તો મિત્રો કઈ વાંધો નહીં, આપણે મસ્ત પ્રેન્ક શૂટ તો થઈ ગયો હે. બાબા બોડા વિશે બધું કેવું આપણે અને પોડકાસ્ટમાં બનાવી રહ્યો, પોડકાસ્ટ શૂટ કરવા છે તો હેન્ડો.
તો મિત્રો ફાઇનલી પ્રેન્ક તો શૂટ થઈ ગયું છે અને આપણે જઈએ હવે બીજો વિડીયો.
ગજબ પ્રેન્ક શૂટ કર્યો છે યાર આને.
હા,
તો મળી ગયા આપણને રવિભાઈ.
તો મિત્રો આપણે જઈએ હવે થોડી વારમાં કડાણા અને આ ભાઈ જઈ રહ્યા છે સુરત. તો ગાડી આપણે અહીંયા મૂકી દઈએ, બરાબર?
તો આજનો આપણે પ્લાન હતો એ બી આપણે પૂરો કર્યો અને પ્રેન્ક બી પૂરો થઈ ગયો.
પેલી આપણી બ્લેક ગાડી.
તો બાબા બોડા તમે કઈ કહેવા માંગો?
શું થઈ યાર તમે તો ગભરા નાખો યાર. નથી કઈ કહેવાનું.
તો કઈ વાંધો નહીં, બાબા બોડા તો ગભરાઈ જાય. તો જો બી ચેનલ
બીજું કંઈ કેવું હોય તો આપણી ચેનલ માટે.
તો રવિભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફૂલ ધમાકેદાર એવા ભારી બ્લોગ આવે છે કાકા ડડે અને ઉઠાવવાનું કામ વધારે કરે આગળ ધ્યાન રાખજો. છોકરા જતા હો.
લે પેલો 3.5 થી આપણે જોજે
તો મિત્રો હવે આપણે જઈએ વિડીયો શૂટિંગ કરવા માટે કડાણા. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
આકડો હે જેવું કાઢ
તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે કડાણા ડેમે. અને મિત્રો તમે જોઈ શકો અહીંનું લોકેશન. આ જગ્યા ઉપર કોણ કોણ આવ્યું છે કોમેન્ટ કરીને કહેજો. બાકી આપણી સાથે છે પંકુભાઈ.
એટલે ખાટલો ગમે
પછી આ ભાઈની તો આપણે પથારી ફેરવી નાખી એમ.
એ
સંજેલી કા દેશી.
તો બેબલી પેલો ખાટલો
હે હા હા, વાંધો નહીં, લઈ આવે.
અને આ કંઈક એનાનો સામાન કાઢે ભાડો.
તો મિત્રો અહીંયા કોમેન્ટ કરજો કે અહીંયા કોણ કોણ માલ લઈને આવ્યો, બરાબર. હું તો એકવાર આવ્યો તો પણ પાછો હવેથી આવતો, કેમ કે હવે આપણે માલ જ નહીં મળે યાર, બરાબર.
મામો જોરદાર બનાવ્યો. હા, એનું ડાયરેક્ટ ચાલે બારિશ મનો ડાયરેક્ટ તો બીજી એટલે નહીં.
તો બાકી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે આપણે પક્કુભાઈને જે છે ને પોડકાસ્ટ શૂટિંગ કરવાનું છે, તો થોડું ઘણું શૂટિંગ કરી દઈએ.
અહીંયા અમારે તો
અમે વિચારતા હતા ઘેર આપણે દુકાને ખુરશી ખુરશી લઈને આવીએ, પણ આ રીતે બાકડું નહીં મળે તો કશું જ નહીં મળે.
એટલે તે મેં એમ કીધું તું ખુરશી લેતો આવું, પણ આગો કે ના બાકડો પડ્યો હતો.
હવે આ નીચે બિહાડીને શૂટ કરીએ, કંઈ બી એડજસ્ટ કરીએ, બરાબર. તો તમે બ્લોગમાં બન્યા રહો, કેવી રીતે શૂટ થાય બધું જ તમને દેખાડું, કેમ કે મજા આવી જાય આપણા બ્લોગમાં.
હા
તો મિત્રો ફાઇનલી વિડીયો શૂટિંગ થઈ રહ્યો અને ખુરશો બુરશો બધું લઈ આવ્યા છે, તમે જોઈ શકો બધું. અહીંનું સીન કેવું એક નંબર. આપણી પક્કુભાઈની ચેનલમાં વિડીયો આવે, તમે જોવાનું ભૂલતા નહીં અને આપણો વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નહીં, બરાબર. અને શેર દબાઈને કરી નાખો એટલે ને અમે વાયરલ થઈએ અને તેણા પાઈને સપોર્ટ કરજો પાછા, એવું નહીં બને પાછું અમને.
હા ભાઈ,
પાછા અમે પહેલી વાર જ મળ્યા ગયો, પણ મને એવું લાગે કાણી
હા, બધા પાછા પહેલી વાર મળ્યા છે, પણ એવું નહીં લાગે કે આગળ પહેલી વાર મળી જાય એમ.
પહેલી આપણે પહેલી
બધા આમ કારના મતલબ પેગાસ હોય એમ.
સોદી આદમી.
તમે જોઈ શકો.
એ
હવે આપણે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. ચલો રેડી ગો.
ઉભો રે, ખાલી ઉભો ઉભો લઈ લેને.
એનો આપણે જવાબ આપીશું. તો ચાલો ચાલુ કરીએ.
બન્યા રહો મસ્ત. તો સૌથી પહેલો પ્રશ્ન એ, તમારું નામ શું હે યાર?
હા,
બાબા બોડો આમ તો કીજે અમે બધા પણ.
મારું નામ હે સંજય, સંજય વાઘેલા.
સંજય. હા, ક્યાંથી હો?
હું સંજેલીથી, મારું ગામ થાય છે 5 કિલોમીટર આંઢી.
આંડી, બરાબર. સંજેલી તાલુકો કે જિલ્લો?
તાલુકો.
અને જિલ્લો દાહોદ, બરાબર.
હા, જિલ્લો દાહોદ.
તમે કોણ કોણ ફેમિલીમાં?
ફેમિલીમાં હમણાં મારા મમ્મી છે, મારા પપ્પા છે, મારા વાઈફ છે.
હા, બરાબર. હે, તમારા લગ્ન થઈ ગયા?
આવો લગ્ન થઈ ગયા યાર,
બરાબર.
લગ્ન થઈ ગયા મારા.
તો મિત્રો ફાઇનલી પોડકાસ્ટ શૂટિંગ થઈ રહ્યું, તમે જોઈ શકો છો.
બધા
જો મસ્ત સીનમાં શૂટ થઈ રહ્યો, તમે જોઈ શકો. અને આપણી ગાડી અને આ ભાઈ આપણા
નામ છે મારું સંજય વાઘેલા.
રાહુલભાઈ ભાભોર.
છો ક્યાંના?
તો વિડીયો કમ્પ્લીટ શૂટ થઈ રહ્યો, એનો મતલબ શૂટર હું શૂટિંગ મતલબ કે ટ્રાયપોડમાં મિલીને નહીં આવ્યો હું, શૂટિંગ થઈ રહ્યું છે, બરાબર. તો આપણે એટલામાં તમને જણાવવું હતું એટલા મેં પાછો બ્લોગ ચાલુ કરી દીધો. અને એનું લોકેશન દેખો, એક નંબર દેખો.
તમને આમ લોકો એમ જાણે કે તમે સંજેલી પ્રોપર રહો કે પછી ગામડા?
પેલો ભાઈ હેન્ડલિંગ કરે છે, જોઈ શકો.
હું ગામડામાં રહું, પ્રોપર હું ગામડામાં રહું, મૂળ આપણું આંટીનો.
બરાબર બરાબર. હા, આંડી.
તો મિત્રો ફાઇનલી આપણે રીલ બિલ કમ્પ્લીટ શૂટ થઈ ગઈ, ફોટા બોટા પાડી લીધા, પોડકાસ્ટ બી શૂટિંગ થઈ ગયું. અને મિત્રો હવે આપણે જઈએ છીએ, કઈ જઈએ એ તો ખબર નહીં, પણ જઈએ છીએ. તો પાછા ઘેર જઈએ, પછી ખુરશીઓ બુરશીઓ અંદર મેલ દઈએ ગાડી અંદર.
લાવી જાય આ આગળ બે બેસી પેલી મેં
હા, તો અમારે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું, વિડીયોનું બધું, અને એકાદી રીલ શૂટ કરું હજુ રવિભાઈને બધા હાથે. તો બસ આજ માટે આટલું જ, અને મળીએ આપણે નવા અંદાજમાં કંઈક નવું કરીએ. અને રવિભાઈની ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, કારણ કે મને પાસે બહુ રીચ ચડે છે યાર. હું તો તાણે આણે રોબડો સરકાવ દઉં હું યાર.
હા લો. તો મિત્રો ફાઇનલી આપણા સંજેલી કા દેશી ઘેર જઈ રહ્યા છે. રાત પડી ગઈ, અંધારું થઈ ગયું અને જેકેટ હેકેટ નથી લઈને આવેલા. તો ભાઈ બોલી કઈ બી બોલી શકો હવે જતા જતા.
તો મિત્રો, અમે હવે રજા લઈએ, કેમ કે મુલાકાત લેવા આવ્યા હતા રવિભાઈને ને આપણે આ પક્કુભાઈનો પોડકાસ્ટ હતો, તો એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે અમે જવા નીકળીએ સંજેલી. તો વિડીયોને પૂરો જોજો અને રવિભાઈને સપોર્ટ કરતા રહેજો અને બધાને પક્કુભાઈને પણ સબસ્ક્રાઈબ કરી દેજો એમની ચેનલને. તો ચાલો મળીએ બસ હવે.
તો મિત્રો, જઈ રહ્યા છે, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. તો મિત્રો, ફાઇનલી આપણે ઘેરે આવી ગયા છીએ અને ઘેરે આપણે હવે થોડી વારમાં ખાઈ ખાઈ લઈએ, બરાબર. અને મિત્રો, કોમેન્ટ કરીને કહેજો આજનો પ્રેન્ક વીડિયો કેવો લાગ્યો, બરાબર કોમેન્ટ કરજો. અને આપણે નવા બ્લોગ કેવા લાવીએ બધું જ કોમેન્ટ કરજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો, લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળીએ નવા અંદાજમાં નવા બ્લોગમાં. તો બાય બાય.